હાય મિત્રો, કેમ છો? તો મિત્રો, 12 કલાકની નોકરી કરી ઘરે આવી ગયો, ખાધું પીધું અને કાકાના ઘરે આવી ગયો છું. મિત્રો, આજે તમને એવું બતાવવું છે કે મિત્રો, જેને ખરેખર પૈસો કમાવો જ હોય તો એને ગમે ત્યાં ધંધો મળી જ રહે છે મિત્રો. પણ ખરેખર જેને નથી જ કરવું તો મિત્રો, એ વ્યક્તિ હંમેશા બહાના બનાવતો હોય છે. તો મિત્રો, આજનો વીડિયો તમે જોશો તો તમને પણ કંઈ મહેનત અને ધંધો કરવાનું પ્રોત્સાહન જાગશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ વીડિયો બનાવવા માટે મેં બધાને ગોઠવ્યા નથી, પણ મિત્રો આવ્યો તો અચાનક જ બધા પોતપોતાનું કામ કરી રહ્યા છે. તો તમે જોઈ શકો છો ભાઈ, આ મારા કાકા છે. કેમ છો કાકા?
હા, મજા મજા.
ચારના શીખ્યા મશીન?
હા, હું તો તારનો શીખી ગયો યાર.
હા, તો કાકા પણ એકદમ કડિયા કામ કરે છે, પણ ભાઈ એકદમ ઘરમાં એ પણ મદદ કરાવે છે. તમે જોઈ શકો છો ભાઈ, ગોદરાની ખોળ સીવવા માટે બેસી ગયા છે. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો ભાઈ, ઘણા સમયથી કાકી પણ એકદમ ગોદરાની ખોળો અને ગોદરા બનાવે છે. તો આજે તમે સામે ઘડિયાળ પણ જોઈ શકો છો મિત્રો, રાતના 9 વાગી ગયા છે, છતાં પણ મિત્રો આખો દિવસ કામ કરે છે. જમવાનું બાકી? જમી લીધું? હા, તો મિત્રો જમી તો લીધું છે, કારણ કે ઘણા વખત તો જમ્યા પણ નથી હોતા અને મોડા સુધી કામ કરતા હોય છે, વધારે કામ આવી ગયું હોય તો. અને એ જ પ્રમાણે તમે જોઈ શકો છો, આ બાજુ મારી બેન છે વનિતા. તો વનિતાને પણ એકદમ ટ્રેનિંગ આપી રહ્યા છે. અને આ બાજુ મારી બીજી બેન છે મનીષા.
હાય.
તો મનીષા પણ એકદમ મદદ કરાઈ રહી છે. તો મિત્રો, જો તમારા ઘરમાં પણ એકલો વ્યક્તિ કોઈ કમાતો હોય તો ક્યારે પણ એકલો વ્યક્તિ પહોંચી ના વળે. તો મિત્રો, જો ઘરનું આખું ફેમિલી એકબીજાને સહભાગી બની જાય તો કોઈ દિવસ તકલીફ પડતી નથી. એ જ પ્રમાણે મારા કાકાનું ઘર છે અને મોટી બેન છે હિના. તો તમે જોઈએ એ પ્રમાણે વાસણ ઘસવા ગઈ હતી, એ પણ ઘરમાં આવી ગઈ છે અને એ પણ કામ કરાવે છે, મદદ કરાવે છે.
હવે હું ગોદરું બનાવવા બેસી જઈ. આજે બે બનાવી દીધા ને ત્રીજું હોય.
તો આજના દિવસમાં આ ત્રીજું ગોદડું બનાવ્યું છે મિત્રો. જાતે કટકા અમદાવાદથી લાવવાના, એને કટિંગ કરવાના, વ્યવસ્થિત કરવાના અને પછી એમાંથી ગોદડાની ખોળ સેટિંગ કરવાની, સીવવાનું અને એનું ગોદડું બનાવીને મિત્રો ઓર્ડર હોય ગામના કોઈ લોકોનો તો એમને વેચે છે. તો મિત્રો, આમાંથી પણ પૈસા એમને કમાય છે, મળે છે. કાકા તો કડિયા કામ કરે છે, પણ રાત્રે આવીને પણ આટલી મદદ કરે છે. તો તમે જોઈએ એ પ્રમાણે મિત્રો, ખરેખર જેને ધંધો કરવો જ છે એ તો ગમે ત્યાંથી ધંધો શોધી નાખે છે અને પૈસા પેદા કરે છે. પણ મિત્રો, ખરેખર જેને નથી કરવો એ જ બધા બહાના બનાવે છે મિત્રો. તો ખરેખર આજનો વીડિયો મેં તમને એટલા માટે જ અચાનક ઉતાર્યો છે. મેં આવીને જોયું તો ખરેખર આ રોજની પ્રક્રિયા હોય છે, પણ એવો આઈડિયા આવતો નહોતો. પણ આજે અચાનક જ મને લાગ્યું ભાઈ બધા કામે લાગી ગયા હતા, તો બસ અચાનક જ ઈચ્છા થઈ ગઈ તો વીડિયો બનાવો છે. મતલબ મારા વિડીયોનો ભાવાર્થ એટલો જ છે મિત્રો કે તમે પણ ક્યારે કોઈ પણ ધંધો કરવાનું વિચારતા હોય તો વિચાર કર કર નહીં કરવાનો મિત્રો. કોઈ બી ધંધાની શરૂઆત કરી દેવાની અને એમાં દિલથી એકદમ લાગી જવાનું અને મહેનત દિલથી કરવાની મિત્રો. 100% એમાં સફળતા મળશે, મળશે ને મળશે. તો મિત્રો, આવા અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરો.
શરમ નહીં અનુભવવાની.
બાય.